રાજકોટના દશેરા કાર્યક્રમ બાદ વિશ્વ હિન્દુ પરિષદના નેતા ધર્મેન્દ્ર ભાવાણીના વિવાદાસ્પદ નિવેદને ગુજરાતના રાજકારણમાં હલચલ મચાવી દીધી છે ધર્મેન્દ્ર ભાવાણીએ કોંગ્રેસના વરિષ્ઠ નેતા ઇન્દ્રનીલ રાજગુરુ અને ધારાસભ્ય જીગ્નેશ મેવાણીને તેમના નામની પાછળ ખાન લગાવવા માટે ટકોર કરી હતી આ નિવેદનથી ગુસ્સે ભરાયેલા ઇન્દ્રનીલ રાજગુરુએ વીએચપી પર ગંભીર પ્રહારો કર્યા છે તેમણે વીએચપીની ટોળકીને ભાજપના ઇશારે ચાલતી ભાજપની બી ટીમ ગણાવી હતી રાજગુરુએ સીધો આરોપ કર્યો કે આ લોકોનું હિન્દુત્વ માત્ર રાજકીય સ્વાર્થ પૂરતું સીમિત છે અને નકલી હિન્દુ નેતા જ કોઈ હિન્દુ વિશે આવું બોલી શકે છે આ નિવેદનથી ગુજરાતનું રાજકારણ ગરમાયું છે ઇન્દ્રનીલ રાજગુરુએ વીએચપી પર ગૌ રક્ષાના નામે ઉઘરાણા કરવાના અને ફંડનો દુરુપયોગ કરવાના ગંભીર આરોપો પણ લગાવ્યા હતા મે ઇન્દ્રનીલ રાજગુરુ ઓર ઉનકે સાથ કોંગ્રેસ કે जिग्नेश मेवानी को कहना चाहता हूं आपको सौ करोड़ हिंदू और इस गुजरात में पांच करोड़ हिंदू विद्यमान है इसलिए राजनीति करते हो मुसलमानों से ज्यादा प्यार है तो चले जाइए काश्मीर घाटी में चले जाइए भिवंडी में चले जाइए अहमदाबाद के झुआपुरा में दरियापुर में पोपटियाबा में चले जाइए राजकोट के मुस्लिम कस्बे में आपको पता चल जाएगा आपको चुनाव जीतना है तो इंद्रनिल राजगुरु नहीं इंद्रनिल खान और जिग्नेश खान बनना होगा तभी तुम चुनाव जीत सकते हो इसलिए हिंदुओं को सम्मान देने का काम करो आ एक विषय में आप बोली रही ए नकली हिंदुत्व વાળા લોકો એ જ કોઈ હિન્દુ માટે આવા શબ્દ નો પ્રયોગ કરી શકે આ બી ટીમ છે અને ઉઘરાણા કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક માથાભારે ટોળકી છે અને ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે હું એ ભાઈ કોઈ કોણ હતા કોઈ ગ્રહમંત્રી મોહન ભાગવત જયારે એમ કે છે કે આપણે મુસ્લિમો આરે સંકલન થી રહેવું જોઈએ એને કઈ કેમ કઈ કેવા જતા નથી એને કેમ ખાન કેતા નથી મોદી એમ કે ના હિન્દુઓને મુસ્લિમો આ દેશ માં સહભાગી અને ગુંડા ટોળકી નો આ ભાજપ સરકાર એને છાવરે છે એને પ્રોત્સાહન આપે છે હુડદાવે કે હવે જાવ આખા ગુજરાત માં જાવ બધા દાંડિયા માં કબજો જમાવો ભાજપ નું કયું ન કરે તો ન ચાલે એવી વાત કરો આ બધું કરી દે અને સામે બાકી આ ગાયોના નામે ઉઘરાણાઓ જે કરે છે કોકને મારી નાખે કોક ને મારે અને એમાં પાછા ઉઘરાણા પણ કરે તો આ મોદી સરકારમાં સૌથી વધારે ગાયનું નું માસ હિન્દુઓના માલિક છે ગૌ માસ ને અહીંયા થી એક્સપોર્ટ કરવાનો એ સૌ ત્યાં ન્યા વિશ્વ હિન્દુ પરિષદ આ વિશ્વ હિન્દુ પરિષદ એટલે નકલી હિન્દુત્વ છે અને એના કઈ કેવાથી મને લેસ માત્ર ફરક એટલે નથી પડતો અને બહુ આનંદ ની વાત આનંદ ની વાત જયારે બહુ તકલીફ પડે ને ત્યારે આવું બોલતા હોય અને એનો મતલબ એ થયો કે એની એની વાસ્તવિકતા કે દમ વગર ના લોકો છે એ વાસ્તવિકતા મેં ગુજરાત ને દેખાડી દીધી કોઈ રાય કરીને છે સુરત બાજુ એમણે એમની અસવીયતા દેખાડી દીધી કે ભાવનગર માં એ લોકોને માર ખાવો પડ્યો એટલે વિશ્વ હિન્દુ પરિષદ નું ખોખલા પણ બહાર આવ્યું અને આવું રિએક્શન કરે એમાં મને કઈ નવું લાગતું નથી